ધીરુભાઈને સાંભળીએ છીએ કેવી રીતે એ રજૂઆત કરતા હોય હાસ્ય સમ્રાટ ધીરુભાઈ સરવૈયા. લેવા દેવામાં ધ્યાન રાખજો, નીકળતા હે ડખા, પછી કહેતા નહીં લાગી ગયું બોજ ઢાંકણું અને ધક્કા. આ હમણાં તો એક જણો હવારના પોરમાં કૂતરાને લઈને જાતો તો એક જણો હામો મળ્યો કે લા ગધેડાને લઈને કઈ બાજ જાશ? ઓલો કે ગધેડું નથી કૂતરું છે. એ કે મને ખબર છે, તને નથી પૂછતો કૂતરાને પૂછું. હા, અને મોંઘવારી નો નડે. કારણ તમે જોવો ફોન તમે જોવો કેવા એવા ઓપ્પો ને વિવો ને આપણે આમાં વાત કરી જેમ છે આ બધું ક્યાંક હમણાં બાઈને ન નીકળે. કામ ચાઇનાની કંપનીના ફોન છે, એનું નામ ઓપ્પો અને વિવો રાખ્યું. ચાઇનાની કંપનીના ફોન છે, એનું નામ ઓપ્પો ને વિવો રાખ્યું. જો એ ફોન આપણે આય બન્યા હોત તેનું નામ ભોપો અને જીવો રાખ્યું. આ માણસ જેની પાછળ પડી જાય પછી મૂકતા નથી. આ ક્રિકેટનું એવું ઉપડું હતું, તમે જ્યાં જાઓ ત્યાં ક્રિકેટ ક્રિકેટ ક્રિકેટ. એક જગ્યાએ શમશાન યાત્રા જતી હતી તો ઓલા બધા શમશાન યાત્રા હેઠી મૂકી પાનના ગલે ક્રિકેટ જોવા ઊભા રહી ગયા. ઓલો ગલાવાળો કે આને તો પેલા પુગાડો. આ ફેરા ફરતા હતા, વરરાજાના લગ્ન થતા હતા, તો ફેરા ફરતા ફરતા વરરાજો અણવરને કેલા આ કોકને પૂછી તો જો કેટલી ગઈ. હવે કાકા તું આવ્યો એ પેલા ત્રણ તો વહી ગઈ. મોજ મંડળીમાંથી વ્યાજે લઈને ન આવ્યો હોત તો આ વહી જાત. હા, તને તમે જોવો, પ્રેમ બીના પામે નહીં હુનર કરે હજાર, પ્રેમ બીના પામે નહીં હુનર કરે હજાર, કહે પ્રીતમ પ્રેમ બીના સપને મળે નહીં નંદકુમાર. મારા કલાકાર મિત્રોની અંદર અમદાવાદ લોક ગાયક ફિલ્મ પાર્શ્વ ગાયક પ્રફુલભાઈ દવે સરસ મજાનું એક લિસ્ટ આપ્યું કે આપણે ગામડે ગામડે કાર્યક્રમો કરવા જાય કેવા પ્રકારના માણસો મળતા હોય. આનંદ કે કર્માનંદા આ માણસે માણસે ફેર, આનંદ કે કર્માનંદા માણસે માણસે ફેર, એક લાખો દેતા ન મળે અને બીજો ત્રાંબિયાના તેલ. તો મને યાદ છે એટલા કહી દઉં કે તમે નું સવારે બાઈને નીકળી સાંજે પાછા ફરી દરમિયાન કેટલી પ્રકૃતિના કેટલા માણસો મળે, મને યાદ છે એટલા કહું કે એમાં અમને અવળચંડાન, અજકચરાન, અજર ને અકલમઠાન, અદેખાન, અકર્મીન, આળસુન, હાબડાયાન, હોશિયાળાન, હોશિયાળાન, ઉતાવળિયાન, અટકચાળિયા, આગા પાસિયાન, એકલપંડાન, કજિયાખોરને કદરૂપાન, કરમીણાન, કવાજીન, કસબીન, કપટીન, કપાતરને કકળાટિયાન, કામીન, ક્રોધીન, કાળમુખાન, કાવતરાખોરને કાંડાબળિયાન, કમજાતને કબાળીન, કાબાન, ખટપટિયાન, ખૂંધાન, ખટ હવાદિયાન, ખૂખારને ખેલાડીને ખેલદીને ખોચરાન, ખુવારને ખુરાટને ભારાડીન ભાંગ ફોડિયાન, ભૂંડાન, ભોળાન, ભમરાલાન, મરણિયાન, મસ્તીખોરને મતલબીન, મનમોજી, મીડા, મદપાસી, મારફાડિયા, માખડિયા, મૂર્ખાન, મરદ, એ હરામખોરને હડકાયાન, હલકટને હરક ગેલાન, હરક પદુડાન, હોશિયારને હાજર જવાબીન, હેતાળવાન, હસમુખાન, લુચાન, લફંગાન, લોભિયાન, લંપટ, લાકેશની ધૂળ હરામી, વેવલા, વિવેકી, વાયડા, વંઠેલ, વાગડાયા, વેપારી, વિકરાળ અને વેધુ. આટલી પ્રકૃતિના માણસોમાં વાત. આ આપણા સંસ્કારો હતા. બાપા એવી પાઘડી પહેરીને બેઠે હતા, એર હોસ્ટેસ બાઈ બાજુમાં જઈને કે દાદા જમવામાં શું ચાલશે? તો આપણા ગામડાના બાપા શું કે ખબર કે ભરેલા રીંગણાનું શાક, બાજરાનો રોટલો, દહીંની તીખારી, ડુંગળીનું કાચું, ખાટી ખાટી છાશ. ઓલી બાઈ બાજુમાં આવીને ક્યાં એરોપ્લેન છે, સમાજની વાડી નથી. વાહે હું ભઠિયાલ ભરેલા રીંગણાને એલા કીધું રેવા દે. હા, હમણાં તો એક જણો અઢી વાગે તલવાર લઈને રાતે બહાર નીકળો, તલવાર મીંડો હમણવા. આડોશી પાડોશી ભેગા છે, એ કે એલા રાતના અઢી વાગ્યા તો તલવાર હમણાં મૂકી દે, આ કોઈની હગી ન થાય. કે આજ તો મારી નાખું, તોડી નાખું, કાપી નાખું, કટકા કરી નાખું. કોના? કે ભૂતના. ભૂતે તારું શું બગાડ્યું? એ કે ધોતિયું. આ અમુક પટાકિયા મોડા મોડા ફૂટે.
વાહ વાહ.
તો આવી સરસ મજાની હાસ્ય અને મિમિક્રીની દુનિયા હોય છે. ઘણીવાર અમે ટીવી જોતા હોય, પ્રેસ રિપોર્ટરો આવીને રિપોર્ટ મારતા હોય અને અવનવા ઇન્ટરવ્યૂ લેતા હોય. फिलहाल तो आप लोग यहाँ पर देख रहे हैं दिल्ली शहर बस के अंदर एक आग लगी है। जी हाँ, तो मैं आपके सामने यहाँ पर खड़ा हुआ। आइए देखिए दिल्ली शहर में एक बस में आग लगी है, क्या हो रहा है वहाँ। अब देखिए, आप देखते ही देखिए कितना धुआं निकल। આપણને ઘડીક વાર તો એમ છે કે ઓહો, આ આગ ક્યાંક આપણી આજુબાજુમાં ન લાગો. देखते रहिए, आप देखिए कितना सारा धुआं उठ रहा है, लोग इधर से उधर भाग रहे हैं। तो देखिए दिल्ली के अंदर शहर में एक बस के अंदर आग लगी है, लोग इधर उधर भाग रहे हैं। आइए हमारे संवाददाता मिस्टर दीपक उधर मौजूद है। तो देखिए धुआं उठ रहा है बस के अंदर, क्या हुआ था, क्या हादसा था, आगे की आवाज हमारे संवाददाता रिपोर्टर जो वहां पर मौजूद है दीपक, आइए हमारे दर्शकों को दिखाइए कि फिलहाल वहां पर क्या हुआ था और किस तरह बस में आग लगी, कैसा धुआं उठा, लोगों की क्या हालत है। आगे की आवाज दीपक की होगी। દીપક, દીપક, દીપક આગમાં હળગીને ભરતું થઈ ગયો. ચાલો તમારી સમક્ષ થોડીક મિમિક્રી રજૂ કરું અત્યારે અમારા નવયુવાન મિત્રો માટે. ખાસ કરીને મેં વાત કરી એમ બોલિવૂડ અને આપણું ક્રિકેટ અને મનોરંજનનો અલગ અલગ માધ્યમથી યુવા મિત્રો, જો કે મને એક સરસ મજાનો શેર યાદ આવે છે. પહેલવાન હો કે મેદાન में आ न सके, पहलवान हो के मैदान में आ न सके, तो पहलवान की ऐसी की तैसी, माँ बहन की इज्जत ना बचा सके, तो पहलवान की ऐसी की तैसी। दाने दाने पर भटकता मेहमान चला आया, किस मेहमान की ऐसी की तैसी। अरे दोस्तों, कवि लालचंद ने यूं कहा, कवि लालचंद ने यूं कहा, अगर देश आजाद है तो भगत सिंह कहते हैं ये जान की ऐसी की तैसी। અને મને જુવાનિયા મિત્રો બહુ ગમે, કારણ કે એ જલ્દી પ્રેમમાં પડી જાય છે. એમ ક્યારેય પડ્યા જેવું નથી. એક પ્રેમ, એક કોકનું દેણું, ખબર ન થાય, એમ કર્યા જેવી વસ્તુ નથી. પણ એના ઉપર એક સરસ મજાનું હાલમાં પિક્ચર આવ્યું હતું અને બધાએ ખાસ એ પિક્ચરને જોયું, એની અંદર મનોરંજન માણ્યું. દેવદાસ, શાહરુખ ખાન સાહેબનો એક સરસ મજાનો પોપ્યુલર ડાયલોગ હતો, તો એમના અવાજમાં તમને અહીંયાથી રજૂ કરું છું. દેવદાસ પિક્ચર, શાહરુખ ખાન સાહેબ, એક સરસ મજાનો ડાયલોગ. बाबूजी ने कहा कि पारो को छोड़ दो, पारो ने कहा कि शराब को छोड़ दो, माँ ने कहा कि घर को छोड़ दो, किसी दिन आकर वो कहेगी कि जीना ही छोड़ दो। આ ડાયલોગની અંદર ડાયરેક્ટર સાહેબ ફેરફાર કરે છે. આપણા ગુજરાતી અને ગુજરાતનું એવું સરસ મજાનું ગૌરવ હાસ્ય સમ્રાટ પરેશ રાવલ સાહેબ. દેવદાસ પિક્ચરનો ડાયલોગ, આજ શાહરુખ ખાન સાહેબનો ડાયલોગ પરેશ રાવલ બોલતા હોય. बाबूजी ने कहा कि पारो को छोड़ दो, पारो ने कहा कि शराब को छोड़ दो, अरे मैं तो किसी को नहीं छोड़ूंगा, शादी करूंगा और हनीमून पर चला जाऊंगा, साला मेरा तो नंबर ही नहीं लगता। આ જ ડાયલોગ આપણે એક જૂનું સરસ મજાનું પિક્ચર આવ્યું હતું જગદીપ સાહેબ, કદાચ આ ડાયલોગ ઈ બોલે જગદીપ સાહેબ. अरे बाबूजी ने कहा कि पारो को छोड़ दो, पारो ने कहा कि शराब को छोड़ दो, खंबा उठा के। पृथ्वी कहे मैं सबसे बड़ी, पृथ्वी कहे मैं सबसे बड़ी, तो शेष नाग के शीश पे क्यों खड़ी। शेष नाग कहे मैं सबसे बड़ा, तो शंकर के गले में क्यों पड़ा। शंकर कहे मैं सबसे बड़ा, तो हिमालय पर जाकर क्यों खड़ा। हिमालय कहे मैं सबसे बड़ा, तो रावण के कब्जे में क्यों पड़ा। रावण कहे मैं सबसे बड़ा, तो बाली की बगल में क्यों दबा। बाली कहे मैं सबसे बड़ा, तो श्री राम के तीर से क्यों मरा। राम कहे मैं सबसे बड़ा, तो ये आदमी के जिगर में क्यों बसा। और आदमी कहे मैं सबसे बड़ा, તો औरत કે પીછે ક્યું પડા? ત્યાં આવીને અટકી ગયું છે અથવા તો કોઈ અટકાવ્યું છે, મને ખબર નથી. ગમે એવડા મોટા માણસ હોય ને ઘરવાળા ક્યાંય બેસી જાઓ એટલે બેસી જાય. મારો એક ભાઈબંધ કે અજયભાઈ ઘરવાળાથી બચાવી બીવે, હું ન બી બોલો. મેં કીધું કાં બધા થોડું થોડું બીતા જોઈએ? કે ના, તો ઓર્ડર કરો, એ પાણી લઈ આવે, પાણી લઈ આવે, પાટલો લઈ આવે, પાટલો લઈ આવે, હાબુ લઈ આવે, હાબુ લઈ આવે. કયા ખબર હું કપડાં ધોઉં તઈએ. હા, એટલે ઘરવાળીના અલગ અલગ કિસ્સાઓ બનતા હોય છે. પણ માધુરી દીક્ષિત અને બોલિવૂડની હું વાત કરતો હતો ત્યારે જંગલમાં ખોફ હતો વીરપ્પનનો, અને માધુરી દીક્ષિતને ઉપાડીને લઈ ગયા. ડાયરેક્ટર સાહેબને ખબર પડી કે ભાઈ માધુરી દીક્ષિતને વીરપ્પનની જંગલમાં ઉપાડીને લઈ ગયો છે, તો ત્યાં એને છોડાવવા માટે જાહે કોણ? તો સૌથી પહેલાં ફિલ્મ સ્ટાર વિનોદ ખન્ના સાહેબ એ જંગલમાં જાય ત્યાંથી અને વીરપ્પનની આગળ જાય છે માધુરી દીક્ષિતને છોડાવવા માટે. અબે વીરપ્પન थे किसे? बीवी है मेरी बीवी, कानून की आंखों पर पट्टी बंधी रहती है, लेकिन मेरी आंखों पर नहीं। आइंदा अगर बीवी के सामने आंख उठाकर देखा तो कसम भवानी की पानी पिला पिला कर मारूंगा तुझे, पानी पिला पिला कर मारूंगा। વિનોદ ખન્ના સાહેબ ત્યાંથી નીકળી ગયા. શત્રુઘ્ન સિંહા સાહેબને કોકે કીધું કે ભાઈ ત્યાં તમારે જવાનું છે વીરપ્પનની આગળ.
साला को आग कहते हैं, बुझे को राख कहते हैं। उस आग से जो बारूद बने उसे विश्वनाथ कहते हैं। लौटा दे मेरी बीवी को, वरना इस गैस के लाइटर से तुम्हारी पूरी कोठियां जला दूंगा और खा कर दूंगा गोल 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 घुमा कर। हाय शाबाश।
એના પછી એક સરસ મજાના આપણા એક્ટર અદાકાર હતા, સરસ મજાના પિક્ચરો આવ્યા હતા, રાજેશ ખન્ના સાહેબ. થોડુંક ધીમું ધીમું બોલે છે. એ પુષ્પા, અરે પગલી પોંછ ડાલ, ઇન આંસુઓ કો બહોત કીમતી હૈ. એ વીરપ્પન ભૈયા, ગીતા કહેતી હૈ લડકી જબ ના કહે તો ઉસે છેડા નહીં કરતે, અંડરસ્ટેન્ડ? ये हमारा ઉસૂલ હૈ. ટ્રેજેડી કિંગ આપણા દિલીપ કુમાર સાહેબ, આઠ વખત જેમને ટ્રેજેડી કિંગનો એવોર્ડ મળ્યો છે ઇન્ડિયન ગવર્મેન્ટ તરફથી, સોદાગર અને ઘણી યાદગાર પિક્ચરો. દિલીપ કુમાર સાહેબ એટલે તો એક પોપ્યુલર અદાકાર હતા. એ જાય જંગલમાં. રો મત સુધા, कुछ नहीं होगा सुधा, तुम्हें कुछ नहीं होगा। पहले तो मैं उस जाकर वीरप्पन से बोलूंगा, हे वीरप्पन भाई, दूसरों की बीवियां उठाते हो भाई, कब से चालू किया है धंधा ना? अरे धिक्कार है तुम पर, धिक्कार है। तुमने हमसे एक बार मांग कर तो देखा होता, हम तुझ पर हजार बीवियां कुर्बान कर देते, हजार बीवियां कुर्बान कर देते। ચાલો ફરી વખત આપણા દેશની અંદર આવીએ. આ સરસ મજાની કાઠિયાવાડની ભૂમિ અને ખૂબ આનંદપૂર્વક ઘણા બધા હાસ્ય કલાકારોનો એવો પ્રયાસ હોય છે કે આપ સુધી કંઈક મનોરંજન પહોંચે. હવે બહુ મારી નાની ઉંમર હતી ત્યારે હું મારા કરતાં સિનિયર કલાકારો હતા. આજે પણ મને યાદ આવે છે મારી સ્મૃતિની અંદર એવા ધુરંધર હાસ્ય કલાકારોને હું સાંભળવા જતો અને મારું પણ એક ડ્રીમ હતું કે ભાઈ લોકોને આનંદ આપણે આપી શકીએ છીએ, પહોંચાડી શકીએ છીએ. જેમ હું આનંદ માણું છું બેઠો બેઠો, એવી રીતે બધા સુધી હું આનંદ પહોંચાડું. તો ઘણા જેવા હાસ્ય કલાકારો છે એમના પણ હું અવાજ અવારનવાર રજૂ કરતો રહેતો હોઉં છું મારા પ્રોગ્રામની અંદર. એમાં ખાસ કરી દેશી તળપદી ભાષાના એક મહાન ધુરંધર કલાકાર થઈ ગયા, જેમનું સ્થાન આજે પણ મારા હૃદયમાં અવિરત છે. એમની પાસે એક વિદ્યાર્થી, એક સ્ટુડન્ટ બની અને બાજુમાં બેસી અને શીખવા માટે જતો હતો, હાસ્ય સમ્રાટ શ્રી હર્ષુભાઈ ગઢવી. એટલે બહુ સરસ મજાનું પોપ્યુલર નામ અને આજે પણ લોકો એમને કેસેટની અંદર સાંભળે છે, એમની સ્મૃતિ ચક્રની અંદર, કારણ કે એવું સરસ મજાનું એમનું જીવન હતું. તો બે જ મિનિટ માટે હર્ષુભાઈ ગઢવીનો એક અવાજ સંભળાવું, હીરોના અવાજ બાદ. કાઠિયાવાડી હાસ્ય કલાકાર હર્ષુભાઈ ગઢવી કેવી રીતે બોલતા.
સમજો, આ બધું સાહિત્ય જે છે મુદ્દો એ છે કે એમાં કાંઈ સમજાય નહીં, બધું પટપટ પટપટ થાય. તો કહેવા એ માગું છું કે કેવી આ દેશની ધરતી, કેવા અહીંના પર્વતો, કેવી અહીંની નદી, અને આપણા જે ગીતોની મજા હતી, કેટલી સંસ્કૃતિ હતી. સાસુ તમારી વાડીમાં હું તો નહીં જાઉં રે લોલ. પણ કવિઓ જેની લહેરમાં આવ્યા છે તેની હાસ્યની વાતો કરી છે. તમને એકાદ વાત કહું. એક જણો દવાખાને ગયો ને તો સાહેબ ઇન્જેક્શન મારું છું. ડૉક્ટર હતા ને કે પચાસ રૂપિયા થાય. કે વાંધો નહીં. સાહેબે ઇન્જેક્શન ભર્યું ને, ઓલો શું કે કબીર સાહેબ અડધું જ મારજો, ખિસ્સામાં પચીસ રૂપિયા જ છે. લે આ ભણના ફાડિયા હાલે. એટલે આ કીધું રવા દ્યો. એક જણો રેલવેના પાટા માટે સૂતો હતો ને, રેલવે પોલીસ આવ્યા કહે આ કેમ સૂતો છો? કે સાહેબ સંસારમાં કાંઈ છે નહીં, મરી જાઉં છું. કે આખો મર. કેમ? કે આ મારી નોકરી છે, તારો જીવ જાહે મારી નોકરી જાહે. પણ કે ઠેલી પડી હતી, પેલા મરવા આવ્યો ને ઠેલીમાં શું લાવ્યો? ઠેલી ખોલીને જોઈને ટિફિન નીકળ્યું. પેલા મરવા આવ્યો છો, ટિફિન કેમ લાવ્યો? સાહેબ સરકારનું કાંઈ નક્કી નહીં, ગાડી કદાચ વહેલા મોડી થાય તો.
આ ભણના ફાડી હાલે. પણ કહેવાનો મારો મુદ્દો એ છે, ધીંગાણું જામ્યું હોય, આમથી ઢોલ મીંડા હોય, વાંગ્યા ફૂકાવા મીંડા હોય, એવા ધીંગાણા જામે. બણું કે બાટકા બોલે, જણું કે ઝાટકા બોલે, ઝુંઝવા કટકા થિયા સોગલા હૃદયા રગતાળા નદી નાળા પૂર વાળા ગહેરો ગાળા સિગારા રંગાળા યુદ્ધ જાળા માંસ ખાવા પારેવા ખપરા આયા. જોગને પાલકી અસુરા સુરા હાથ લીધી વરમાળા કીધી દેવકીના ગાયંગાટા ઓખડે હથિયાર જોગ ભેલાડી નિશાન ગાજે ડાકતંડી ઘોગુએ પ્રકુટી ઘટાડી પ્રકુટી ઝટક ઝટી ઉંબોળો ભગોળો ભેળા. એવું ધીંગાણું જામ્યું. એક જણો તલવાર લઈને નીકળ્યો, એને ઘરવાળી કે સ્વામીનાથ કેમણા? કે ધીંગાણામાં જાઉં છું. ઘડીક થઈને પાછો આવ્યો કે ત્યાં તો હાસવા જ બાજે. એટલે આ ભરના ફાડી હાલે. આ એક જણો ધીંગાણામાંથી ભાગતો હતો ને બીજો આમ તલવાર હમરતો હમરતો કે ઓય ધીંગાણામાંથી ભગાય નહીં, ભાગી તો આબરૂના કાંકરા થાય. ઓલો ભાગતો ભાગતો કે કાંકરા થાય સારું, અહીં રોકાઈ પાડિયા થાય. આ એક જણો ગીરે ગયો ને એ ઘરવાળીને કે હાલે કેદુની કહેતી હતી ને સુરવીર બનો સ્વામીનાથ, સુરવીર બનો. કે સ્વામીનાથ શું પરાક્રમ કરી લાવ્યા છો? કાપેલો હાથ આપ્યો. હાલે દુશ્મનનો હાથ કાપીને લઈ આવ્યો. કાપેલો પગ આપ્યો. હાલે દુશ્મનનો પગ કાપીને લઈ આવ્યો. ઘરવાળી કે સ્વામીનાથ સુરવીર હોય ને એમાં મસ્તક કાપીને લઈ આવ્યો. મસ્તક ગયા એ તો કોઈક બીજા કાપી ગયું. આ ભરના ફાડી હાલે. પણ અદભુત આ દેશની મજા હોય છે. એમાં ઘણીવાર પ્રકૃતિના આપણે જોઈએ ને એમાંથી આનંદ આવે. નાના નાના ગલુડિયા હોય એ વાતો કરતા હોય એટલે અમને ઘણીવાર આમાં ફિલિંગ થાય, હસવાનું મળે. હાવ ઝીણા ઝીણા ગલુડિયા હોય, હજી આંખોય ન ખુલ્લી હોય, તમે એને આમ માણો ને એમ થાય કે વાહ, ઈશ્વરની કેવી પ્રકૃતિ છે. હાવ ઝીણ ઝીણા ગલુડિયા અને ઝીણું ઝીણું બોલતા હોય. પછી ગલુડિયું થોડુંક મોટું થાય, અવાજમાં ફાર ફેર થાય થોડો. પછી એનાથી મોટું થાય તો એના અવાજમાં પાછું પરિવર્તન થાય. પરિવર્તન સંસારનો નિયમ છે. પછી એક શેરીનો મોટો કૂતરો હોય, ડોન. ઓલા ગલુડિયા બિચારા રમતા હોય, કાંઈ એની હારે લેવા દેવાનું હોય અને આ પોતાને ડોન સમજતો હોય, ત્યાં જઈને એને બીવડાવે ગલુડિયાને. ઓલા તો રમતા હોય ને, ડાઘિયો કૂતરો હોય ને ત્યાં જઈને બીવડાવે.
એટલે એમાં મારા જેવું કોઈક નાનું ગલુડિયું હોય ને બીકણ, એ સમાધાન કરવા જાય ને ડાઘિયાની આગળ વહી જાય, પગ આગળ ઊભું રહે ને આમ મને કરો. પછી નાના નાના મીંદડીના બચ્ચા હોય એ પણ ક્યારેક વાતું કરતા હોય પ્રકૃતિને, આપણને આનંદ આવે કે કેટલી સરસ મજાનું બચ્ચું છે નાનું. એક બચ્ચું સામે બેઠું હોય, અત્યારના ફાસ્ટ યુગ પ્રમાણે માઇન્ડ વોટ્સઅપ ચેકિંગ કરે ને ફેસબુક જોવે ને સ્ટેટસ જોતું હોય ને, એટલે આ બચ્ચું મીંદડીનું અને બોલાવે, આવ. ઓલું બચ્ચું તો ઓનલાઈન એમાં જોતું હોય કે શું ફોનમાં નામ તેમ, આવ આવ આવ. ઓલું બચ્ચું છે ને એટલું બધું વ્યસ્ત હોય ફોનમાં, એ શું કે ખબર, તું અહીંયા આવ, તું અહીંયા આવ, તું અહીંયા આવ. હાલો જાય સોરઠમાં સુખિયા થાહે શરીર, ને ડુંગરે ડુંગરે દેવતા અને પાણે પાણે પીર. હાલો જાય સોરઠમાં સુખિયા થશે શરીર, ડુંગરે ડુંગરે દેવતા અને પાણે પાણે પીર. એવી સંસ્કૃતિની અવનવી વાતો, કવિતાઓ, આ દેશની આપણી પારંપરિક એવી સરસ મજાની એક આપણી ગામડાની ભાતીગલ મને કવિતા યાદ આવી રહી છે આજરોજ, કે ગામડામાં વસ્તી નાની હોય, ગામડામાં વસ્તી નાની હોય, ઘીરે ઘીરે જ્ઞાની હોય, વહુને સાસુ ગમતા હોય, ભેગા બેહી જમતા હોય, ભૂલ થાય તો નમતા હોય, છોકરા ખોળામાં રમતા હોય, એવી માની મમતા હોય. એક ઓસરીએ રૂમ ચાર હોય, ભેગો હવનું જમણવાર હોય, શીતળ વાયુ વાતો હોય, લીમડે જે અથડાતો હોય, ગોકુળિયા કહી અને બિરદાવતા હોય, એવા અમારા ગામડા હોય. સત્સંગ મંડળી જામી હોય, જ્ઞાનની વાતો હામી હોય, બેહે તો હવાર હામી હોય, એવી અમારી પરંપરાઓ હોય. અને આવી રીતે કવિતા બોલતા હોય ને એટલે અમે પછી પ્રોગ્રામમાંથી નીચે ઉતરી, મેં આવી કવિતાને એવું બોલ્યું તો એક ભાઈ આવ્યા ત્યાંથી કે કલાકાર તમે આ કવિતા અને શેર શાયરી ને એવું બોલો છો, હું કહું એનું તમે હિન્દી કરી શકો ખરા? મેં કીધું કયો ભાઈ, હું એટલા બધા જ્ઞાની નથી, કાલાવાલા કરી છે, આવડતું હોય છે તો કહીશ. મને કે એક સરદારજી પાણીમાં ઊભા, આને હિન્દીમાં શું કહેવાય? એટલે મેં માનસિક આંટો માર્યો, મેં કીધું એક સરદારજી પાણી કે અંદર ખડે હે, આવું હાલે? મને કે આવું ન હાલે, જો હું તમને કહું, તમારા કલાકાર ક્યાંક પ્રોગ્રામમાં કેવા થાય. મેં કીધું કયો કયો? કે એક સરદારજી પાણીમાં ઊભા, એની હિન્દીમાં શું કહેવાય ખબર છે? કીધું ના. એ કે જલંધર સિંહ. આ કેવું લાકડા જેવું ઓબ્ઝર્વેશન લઈએ બોલો, મને સાચી હબાકો આવ્યો. અને સાહેબ જે જેની વાતો આનંદ કે કરમાણદા માણહે માણહે પેર, જી બાજુ જાય આપણી એક કહેવત છે, એક દુહોય છે, એક બાર ગાવે બોલી બદલે તરુવર બદલે શાખા. હવે તમે પ્લેટફોર્મ માથે જાઓ, આમથી પ્લેન આવવાનું હોય અને સરસ મજાનું એનાઉન્સમેન્ટ થતું હોય, આપણને એમ થાય કે વાહ કેવું સરસ મજાનું બોલે છે.
कृपया ध्यान दें, सभी यात्रिकों से निवेदन है कि बॉम्बे से आने वाली फ्लाइट कुछ ही देर में प्लेटफॉर्म नंबर पर आ रही है, તો કૃપયા ધ્યાન દે. આપણને એમ થાય કે વાહ, કેવું સરસ મજાનું, એવું સરસ મજાનું એનાઉન્સ કરે છે. પછી હવે તમે રેલવે સ્ટેશન માથે જાઓ, ન્યાય તમને આવું એનાઉન્સ સંભળાશે. कृपया सभी यात्रिकों से निवेदन है कि हैदराबाद से आने वाली ट्रेन कुछ ही देर में प्लेटफॉर्म नंबर आठ पर आ रही है. એવું ધીમું ધીમું બોલતા હોય, આપણને ઘડીક મજા આવે. અને પછી જઈજો આપણા બસ સ્ટેન્ડમાં, જામનગર પડધરી, જામનગર પડધરી, બસ નંબર આઠ, બસ નંબર આઠના ડ્રાઈવર તાત્કાલિક એમની પાસે જાય, આઠ નંબર બસ પાસે જાય, એમની બસ કોક લઈને જઈ રહ્યું છે. આ આપણી પારંપરિક બસ સ્ટેન્ડની પરંપરા. અને બસમાં હવે એવું થઈ ગયું, ફર્સ્ટ ક્લાસ થર્ડ ક્લાસને એક બાપા ચડ્યા ને એટલે ટિકિટ લેવા માટે ગયા તો લાગે, દાદા ફર્સ્ટ ક્લાસ આપો, સેકન્ડ ક્લાસ આપો, થર્ડ. કી કે આ તો અમે એરોપ્લેનમાં ને એમાં જોયું છે, બસમાં ક્યાંથી સારું થઈ ગયું? એ કે હાલો ને જોઈ તો ખરા, ફર્સ્ટ ક્લાસમાં આ બધા લે ને એમાં શું છે? મેં કે સેકન્ડ ક્લાસની આપો. એ કે વયા જાઓ પાછળ. બસ ચાલુ થઈ, ધીમે ધીમે આગળ જતી હતી, એમાં ઢૂં કરીને ઢાળ્યું આવ્યો, વળી પાછી નીચે ઉતરી ગઈ, વળી ઢૂં કરીને ઢાળ્યું આવ્યો. પછી કંડક્ટરે જાહેરાત કરી કે હાલો ભાઈ, સેકન્ડ ક્લાસવાળા ઉતરીને બધાય ધક્કા મારો. એટલે આવા અવનવા બનાવો બનતા હોય છે. હમણાં મારે એક જગ્યાએ લગ્નમાં પ્રોગ્રામ હતો, એક બોને મોટો અંબોળો લીધો, જાણે અંદર ટિફિનનું ખાનું ફીટ કર્યું હોય, અંદર કંઈક લગમગ જગમગ લગમગ જગમગ થતું હતું. બાજુવાળા બેને પ્રશ્ન કર્યો કે ચંપાબેન, કે બોલો નમાબેન. એ કે આ અંબોળો ટિફિનનું ખાનું ફીટ કર્યું એમાં લગભગ જગમગ થાય છે, એકવીસમી સદી છે, એક સેકન્ડમાં દસ હજાર વસ્તુ બને છે, કાંઈ નવું બકલ આવ્યું? કે ના, કોઈને કહેતા નહીં તો કહો. કે કયો? તો ધીમેથી મોબાઈલ ફોન કરી દો કે અહીં શું કામ ફિટ કર્યો? એ કે કાંઈ નહીં, ટાવર પકડાય ને ટાવર, એ કે પાકીટમાં મૂકી દઉં, ટાવર નથી પકડાતો, અહીં મૂકી દઉં એટલે ધણાનાટી બોલે. પણ આ આપણી ગામડાની મજા એ હતી, શહેરમાં વસ્તી મોટી હોય એમાંય દાનત ખોટી હોય, ફિલ્મના બધે ફોટા હોય, ધુવાણાના ગોટા હોય. હા, એક જણો દવાખાને ગયો કે સાહેબ મારા કાનમાં વટાણો ઉગતો હોય એવું લાગે છે. હે શું થાય છે? એ કે સાહેબ મારા કાનમાં વટાણો ઉગતો હોય એવું લાગે છે. ડૉક્ટર ઘડીક વાર વિચાર કરીને કે એ કઈ રીતે શક્ય બને? મેં તો મગનો નાખ્યો. અને અત્યારે તમે જુઓ, એ આપણી ભાતીગળ પરંપરાઓ હતી. જાકર કે ગંગા મેં સારે પાપ ધોઆયા, જાકર કે ગંગા મેં સારે પાપ ધોઆયા, વહીં સે ધોએ હુએ પાપો કા પાણી ભર લાયા, વાહ રે ઇન્સાન યે તેરા તરીકા કુછ સમજ મેં નહીં આયા. અને ગંગાનું એવું મહાત્મ હતું, બે ત્રણ આપણા ગામડાના બાપા ગયા ને તો એમાં એક બાપા આમ જોયું આજુબાજુ ઓલા બધા નાતા હતા ને, નાતા નાતા ઓલા બાપાએ કીધું એ કે આપણે કહેવત સાંભળી છે કે ગંગામાં નાય તો આપણા પાપ ધોવાઈ જાય. આ એ કે પહેલેથી કહેવત હાલતી આવે છે, ગંગામાં આપણે નાય તો આપણા પાપ ધોવાઈ જાય.
એક બાપા પડખે બેઠા હતા, આ બે બાપા બહાર આમ નીકળ્યા ને નાહી ધોઈને, એટલે કીધું કેલા જીવનમાં થોડાક પાપ તો કરવા જોઈએ હો. એ કે કેમ? એ કે નકર અહીંયા આવીને હું ધોતિયા ધોવા. હા, અમારા એક મિસ્ટર છે કવિતા માસ્ટર રસિક, બહુ સરસ મજાની એમની એક હાસ્યની કવિતા મને આવી છે, તો તમારી સમક્ષ શેર કરું. એક તો સરકારનો ટૂંકો પગાર, એક તો સરકારનો ટૂંકો પગાર, એ વળી મને માંડ માંડ મળવો. એક તો સરકારનો ટૂંકો પગાર, એ વળી મહિને માંડ માંડ મળવો. આમાં ક્યાંથી ખાવા રોજ જાંબુ જલેબી ને હલવો. અળસી માંગે અડદિયા, પછીઓ માંગે પૂરી, કાનિયાની કઠણાઈ મનિયાની મજબૂરી. ત્યાં ઝબકીને જાગ્યો જલવો કે મારે ખાવો છે હલવો. ત્યાં દોડીને આવ્યો દલવો કે હું બનાવીશ હલવો. ત્યાં તરત આવ્યો તલવો, એટલે લાવો હું બનાવું હલવો. પછી કુટુંબ આખું ભેગું થયું કે હવે આને કોક ટાઢો કરવા ઠલવો. કુટુંબ આખું ભેગું થયું કે આને કોક ટાઢો કરવા ઠલવો. માસ્ટર રસી કે ભલે હોય ટૂંકો પગાર, પણ આમનો હાલે જ્યાં સુધી હલવો. એક બાપા તો આમ દવાખાને ગયા ને કે સાહેબ મને પેટમાં તકલીફ છે, શું કરું? સાહેબે આમ ચેક કર્યો, એ કે એક કામ કરો, અહીંયા સૂઈ જાઓ તમે, દૂરબીન મારે તમારા પેટમાં ઉતારવું જોઈએ, પછી મને કોમ્પ્યુટરમાં દેખાય. કે કાંઈ વાંધો નહીં. બાપા સૂઈ ગયા. ડૉક્ટર સાહેબે ચાલુ કર્યું, નાનકડું એવું દૂરબીન ફેસિલિટી, દૂરબીન અંદર ઉતાર્યું, કોમ્પ્યુટરમાં સાહેબ જોઈને કે ઓહો હો બાપા તમારા પેટમાં તો રૂ છે, નકરું રૂ જોવો તો ખરા. એ કે આટલું બધું રૂ? ત્યાં ઓલા બાપા બોલ્યા, એ કે સાહેબ હરખું જોવો, એ કે તમારું દૂરબીન છે ને ભૂલમાં ગાડલામાં વહી ગયું. એ કે મારા પેટમાં નથી ગયું, ગાડલામાં વહી ગયું. પણ આપણી સંસ્કૃતિ, આપણી મર્યાદા અને પ્રેમની વાત હમણાં જ ભાઈએ કરી, બહુ મને મજા આવી. દ્વારકામાં કાલ કોક કહેશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, દ્વારિકામાં કાલ કોક કહેશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો તું શું જવાબ દઈશ માતા? તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે. ઠકરાણા પટરાણા તો કંઈક હતા, પણ રાધા રમતી હતી સાત કોઠે. એ રાધાવીન વાંસળીના વેણ નહીં વાગે એવા સોગન સિદ્ધ ખાધા, તો તું શું જવાબ દઈશ માતા? અને આ તો પ્રેમની કવિતા છે. અને લેલાને મજનૂને સરસ મજાનો એક કિસ્સો યાદ આવ્યો છે. લેલાને મજનૂની એવી અમર પ્રેમ કથા હતી, બેનો એવો પ્રેમ હતો, એમાં લેલાને કેદ કરી લીધી, મજનૂને કેદ કરી લીધી. એટલે લેલા કે બાપુજી તમારે હું ભલે કેદ કરી, મજનૂને મૂકી દો. એ કે તો તારે બહાર નહીં નીકળવાનું, તારે કેદ થવું પડશે. એ કે કાંઈ વાંધો નહીં. મજનૂને મુક્ત કરી દીધો. કે બાપુજી એક શરત છે. કે શું?
મારા મજનૂને જલેબી બહુ ભાવે છે. હે, એ કે મારા મજનૂને જલેબી બહુ ભાવે છે, એને જલેબીની ના ન પાડવી. કાંઈ વાંધો નહીં, રાજાએ ફરમાઈશ કરી, મજનૂને કહો જલેબી દી જાય. તો બીજે દી છે ને આમ જ્યાં જાઓ ને ચોકમાં બેઠા બેઠા ઓલા જલેબી ખાધા, બાજુમાં જઈને કે તમારા નામ? કે મજનુ, જલેબી લાવ. વળી ત્રીજે દી ને તમારા નામ મજનુ, જલેબી લાવ. એક દોઢ લાખ રૂપિયાની જલેબી ખાઈ ગયા. અને ફરતી ફરતી વાત એની આગળ ગઈ, લેલાના બાપુ આગળ, કે જો તું તો કહેતી હતી ને પ્રેમ છે એમ, આનું નામ થોડું પ્રેમ કહેવાય. એ કે પ્રેમી માણા કોઈ દી આટલું બધું ખાય? એક દોઢ લાખની જલેબી લઈ ગયા. અને ત્યારે કીધું બાપુજી ખોટી વાત છે, તપાસ કરો. હવે હું કહું એમ કરો. કે બોલ. એક વાટકો આપ્યો અને કીધું કે જાઓ મજનૂને જઈને કહો કે લેલાએ એક વાટકો લોહી મંગાવ્યો છે. ના, અહીંયા તો ઓલા ચાલુ હતા ગરમમાં ગરમ ઊંધી બે ત્રણ જણા આમ મંડી પડ્યા, તો એમાં બાજુમાં ગયા, તમારા નામ? કે મજનુ, લેલાએ એક વાટકો લોહી મંગાવ્યું છે. આમ ઉપર જોઈને કે કોણ લેલા? લે, જલેબી હાટું મજનુ થઈ ગયા. પણ દ્વારકામાં કાલ કોક કહેશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો તું શું જવાબ દઈશ માધા? તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે. ઠકરાના પટરાના તો કંઈક હતા, પણ રાધા રમતી હતી સાથે કોઠે. એ રાધાવીન વાંસળીના વેણ નહીં વાગે એવા સોગંદ સિદ્ધ ખાધા, તો તું શું જવાબ દઈશ માધા? રાધાના મનડામાં વાવી વનરાવન ફાગણ બની અને ખૂબ ખીલ્યો. તો આવી પ્રેમની સરસ મજાની દુનિયા હોય છે. આપ સૌએ મને સાંભળો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય હિન્દ.